સાબરકાંઠાના વિજયનગરની ગ્રામ પંચાયતે ઘરવેરો ન ભરનારા બાકીદારો મામલે તવાઈ શરૂ કરી છે. અઠ્ઠાવન લાખથી વધુ ઘરવેરા મામલે ગ્રામસભામાં રજૂઆત કરવામાં આવી છે. ઘરવેરો ન ભરનારા બાકીદારો મામલે જેમાં પ્રથમ દિવસે સો નળ કનેક્શન કપાયા. ગામમાં છેલ્લા પંદર વર્ષથી ઘરવેરા બાકી ધરાવનારાઓની મોટી સંખ્યા જોવા મળી, તો સરપંચ, તલાટી સહિત ગ્રામસભાના આ નિર્ણયથી બાકીદારોમાં ફફડાટ મચી જવા પામ્યો છે.
આજ રોજ વિજયનગર ગ્રામ પંચાયત દ્વારા અગાઉ તારીખ બે દસ બે હજાર ચોવીસના રોજ યોજાયેલ ગ્રામસભામાં થયેલ ઠરાવ મુજબ અ, વિજયનગર ગ્રામ પંચાયતના મિલકત ધારકો, રહેણાંક અને બિન રહેણાંક, અ, જે લોકોના વેરા, પાણી વેરા, સામાન્ય પાણી વેરા, ઘર વેરા વગેરે બાકીમાં છે, એ લોકોની યાદીનું વાંચન કરવામાં આવેલ. ત્યારબાદ એવી એ લોકો પાસેથી વેરો વસૂલવા માટે નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરતા તેઓને માગણા બિલો, નોટિસો અને રિક્ષા ફેરવી માઇક દ્વારા વારંવાર સતત જાહેરાત કરવા છતાં વેરો ભરવામાં દુર્લક્ષ સેવતા અને આનાકાની કરતા ઈસમો વિરુદ્ધ આજ રોજ અ, ગ્રામ પંચાયત વિજયનગર દ્વારા દસથી વધુ નળ કનેક્શનો કાપવામાં આવેલા છે અને નોંધણી વગરની મિલકતો એવી તમામ મિલકતોના મિલકત ધારકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ સમયમર્યાદાની અંદર તેઓના આધાર પુરાવા સહ ગ્રામ પંચાયતમાં વહેલી તકે નોંધણી કરાવે અને વિકાસના કામમાં સહભાગી બને. અ, આ સિવાય જો હજુ પણ વેરો ભરવામાં આનાકાની અથવા તો વિલંબ કરવામાં આવશે તો ગ્રામ પંચાયત તેને મળેલ અધિકાર પરત્વે કાયદેસરની કાર્યવાહી અ, આગામી દિવસોમાં હાથ ધરશે.
લલિત ડામોર, Divyang News, વિજયનગર, સાબરકાંઠા.